નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક બિગ અપડેટ લઈને આવ્યા છે ફોરેસ્ટ ગાર્ડને લગતી, તો એના વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો તમે થંબનેલમાં જોઈ શકો છો, બરોબર, ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો છે એમના માટે એક ખુશીના સમાચાર લઈને આપણે આવ્યા છે. તો one by one step wise તમને જે માહિતી છે એ આપણે સમજાવીશ. તો વિડીયોમાં છેલ્લે છેલ્લે સુધી બને રહેજો. વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો જોઈએ આપણે. તો મિત્રો, હસમુખ પટેલ સાહેબ દ્વારા જે જી ટ્રિપલ એસ બી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ છે, બરાબર, તેમના દ્વારા જે ફોરેસ્ટ ગાર્ડને લગતા ઉમેદવારો છે એમના માટે એક ટ્વીટ કરવામાં આવ્યું છે. તો એ ટ્વીટ આપણે પહેલાં વાંચીએ. તો જોઈએ કે પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાના ઉમેદવારો માટે માર્ક અને નોર્મલાઇઝેશન માર્ક જોઈ શકે તેવી લિંક તારીખ છ ઓગસ્ટ સાંજના પાંચ વાગ્યે શરૂ કરવામાં આવશે. આઠસો ને ત્રેવીસ ઉમેદવારોની પસંદગી કરવા આઠ ગણાની પીએફટી બાદ તરતો તરત જ ચાલીસ ગણા સુધી પીએફટી કરી શકાય અને વિલંબ થયો છે, પણ ધૈર્ય અને સંયમ રાખવા વિનંતી. તો મિત્રો, આ શું કહેવા માગે છે? તો હવે આપણે જે છે એ ટ્વિટર ટ્વીટ છે એક વખત વાંચ્યું છે, બરાબર. હવે વન બાય વન આપણે સમજીશું તો શું કહેવા માગે છે. તો ફોરેસ્ટ ગાર્ડની જે એક્ઝામ હતી, બરાબર, એના માર્ક અને નોર્મલાઇઝેશન માર્ક, બરાબર, તમારા જે બેઝિક માર્ક અને અને તમારા જે નોર્મલાઇઝેશન માર્ક છે, બરાબર, જે તારીખ છ ઓગસ્ટ સાંજે પાંચ વાગ્યે, બરાબર, એ તમે તમારા જે માર્ક છે, નોર્મલાઇઝેશન માર્ક અને જે તમારા બેઝિક માર્ક છે એ તમે તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ, બરાબર, સાંજે પાંચ વાગ્યે તમે જોઈ શકશો. તો આ જે છે એ માર્કનું, બરાબર, તમને ડેટ આપી દેવામાં આવી છે. હવે બીજી વાત કરીએ કે બે અઢારસો ને ત્રેવીસ ઉમેદવારો હતા, બરાબર, એની પીએફટીના આઠ ગણા ઉમેદવારો એટલે કે છ હજાર, બરાબર મિત્રો, છ હજારનું લિસ્ટ જે છે એ બહાર પાડી દેવામાં આવ્યું છે. એના બાદ હવે શું કહેવા માગે છે, બરાબર, ઉમેદવારો ઉમેદવાર મિત્રોને, તો કે ચાલીસ ગણા ઉમેદવાર. હવે મિત્રો યાદ રાખજો, આઠ ગણા ઉમેદવાર છે, આઠ ગણા ઉમેદવાર છે, એમાં છ હજારનું લિસ્ટ પડ્યું, બરાબર. તો બીજા ચાલીસ ગણા ઉમેદવારોને એ પીએફટી, બરાબર, પીએફટી એટલે કે તમારો ફિઝિકલી ટેસ્ટ, બરાબર, એ એના માટે તમને ચાલીસ ગણા ઉમેદવારોને એ બોલાવવા માટેની, બરાબર, જે કામગીરી છે એ ધરવામાં આવી છે. તો એક મહત્ત્વનું પોઈન્ટ ગણી શકાય, બરાબર. આઠ ગણા ઉમેદવારો એટલે કે છ હજાર ઉમેદવારને જે લિસ્ટ છે એ બહાર પડી ગયું છે. હવે જે છે, બરાબર, ચાલીસ ગણા ઉમેદવારોને એ પીએફટી માટે બોલાવશે. તો યાદ રાખજો મિત્રો, ચાલીસ ગણા ઉમેદવાર, બરાબર, ચાલીસ ગણા એટલે કેટલા થાય, બરાબર? તો આમ એ લેખે આપણે ગણવા જઈએ તો આઠસો ને ત્રેવીસ, બરાબર, આઠસો ને ત્રેવીસ જે છે એ જગ્યા હતી આપણી જોડે અવેલેબલ. ચાલીસ ગણા ઉમેદવારોને એ પીએફટી માટે બોલાવશે. હવે પીએફટીની વાત કરીએ, બરાબર, તો ચાલીસ ગણા, બરાબર, ચાલીસ ગણા ઉમેદવાર, ચાલીસ ગણા ઉમેદવાર એટલે કે મેક્સિમમ, બરાબર, આઠ ગણા ઉમેદવારમાં તમારું છ હજારનું લિસ્ટ બન્યું, બરાબર, છનું. હવે એમાં ચાલીસ ગણા એટલે તમારે મેક્સિમમ પકડીને ચાલવાનું વિદ્યાર્થી મિત્રો કે ચાલીસથી, બરાબર, ચાલીસથી પિસ્તાલીસ હજાર, બરાબર, ચાલીસથી પિસ્તાલીસ હજાર ઉમેદવારોને પીએફટી માટે બોલાવે, એટલે કે ફિઝિકલી ટેસ્ટ માટે તમને બોલાવે. હવે ચાલીસ હજાર ઉમેદવાર, બરાબર, આશરે આપણે મિત્રો ગણીએ કે ચાલીસ હજાર જે ઉમેદવારો છે એમાં કેટલા માર્ક સુધી આવી શકે? હવે યાદ યાદ તમને હોવું જોઈએ, બરાબર, કે તમારે જે બેઝિક માર્ક, બરાબર, કઈ શિફ્ટમાં કેટલા હતા, એની સિવાય નોર્મલાઇઝેશન જ્યારે છ તારીખે અપડેટ થાય છે, બરાબર, છ છ તારીખે જે તમારું નોર્મલાઇઝેશન માર્ક અપડેટ થાય છે તો એમાં તમારા માર્ક કેટલા છે એના આધારિત, બરાબર, એ જે છે એ તમારું મેરિટ બનશે. એક તો તમારું જે છે, બરાબર, નોર્મલાઇઝેશનને નોર્મલાઇઝેશનવાળું, એના બાદ તમારે જિલ્લા કેટેગરી, બરાબર, જિલ્લાવાળું, એના બાદ તમારે કેટેગરી અને એના પછી તમારે જે જેન્ડર, બરાબર, મેલ ફિમેલ. તો આ જે ચાર માહિતી છે, બરાબર, ચાર પોઈન્ટ છે એ તમારા જે લિસ્ટ છે, બરાબર, એમાં આવવાની શક્યતા વધારી દે છે. હવે વાત કરીએ એક આ તો જે તમારી એક્ઝામ છે, બરાબર, થર્ડ શિફ્ટ છે, એમાં તમારે માર્ક ઓછા છે, એમાં તમારા નોર્મલાઇઝેશનથી તમારા વીસ ત્રીસ માર્ક વધી જાય છે, તો તમારી આવવાની સંભાવના રહે છે. એની સિવાય તમારે જે કેટેગરી વાઇઝ, બરાબર, એસટી એસસી ઓબીસી છે તો એને બેનિફિટ મળે, બરાબર. એની સિવાય એની સિવાય જિલ્લામાં, બરાબર, કયા જિલ્લામાં તમે ફોર્મ ભર્યું છે, કેટલું મેરિટ અટકે છે, એનો બેનિફિટ મળે. અને એના સિવાય તમારે મેલ ફિમેલ, બરાબર, મેલ કે ફિમેલ છે તો એના માટે જે છે એ પણ બેનિફિટ મળે. તો આ ચારે ચાર પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, તો એ તમારે યાદ રાખી લેવાના છે. હવે આપણે વાત કરીએ મેરિટ, બરાબર, તો મેક્સિમમ ચાલીસ ગણા ઉમેદવારોને જે છે, બરાબર, એ બોલાવવા જઈ રહ્યા છે પીએફટી માટે. તો ચાલીસ ગણા એટલે કે પિસ્તાલીસ, ચાલીસથી પિસ્તાલીસ હજારનું લિસ્ટ બનશે. યાદ રાખજો મિત્રો, ચાલીસથી પિસ્તાલીસ હજારનું લિસ્ટ બનશે.
એનાથી બરાબર ગાડી ગાડીને આઠસો ને ત્રેવીસ ઉમેદવારોને એમને લેવાના છે, કારણ કે બધાને ખબર છે કે જે ફોરેસ્ટગાર્ડનું, બરાબર, ફોરેસ્ટગાર્ડનું જે ફિઝિકલ છે એ હાર્ડ છે, બરાબર, હાર્ડ વધારે છે, તો યાદ રાખી લેવાનું છે, બરાબર. હાર્ડ ગ્રાઉન્ડ છે એના લીધે ચાલીસ ગણા ઉમેદવારોને એ બોલાવવા જઈ રહ્યા છે. તો આ બધા જ પોઈન્ટ તમારા ક્લિયર થઈ ગયા છે, બરાબર. માર્ક ગણવા જઈએ કે ચાલીસ ગણા ઉમેદવારોને, બરાબર, ક્યાં સુધી પીએફટી આવી શકે છે, બરાબર. પીએફટી એટલે કે તમારો ફિઝિકલી ટેસ્ટ, બરાબર. તો ચાલીસ ગણા ઉમેદવાર એટલે તમારે મિત્રો યાદ રાખવાનું કે આઠ ગણા ઉમેદવારોમાં, બરાબર, પચાસ સુધી, એકસો પચાસ સુધી એમને બોલાવી લીધા છે, ચાલીસ પિસ્તાલીસ પચાસની આજુબાજુ. એમાંથી માઇનસ તમારે કરતું રહેવાનું, બરાબર. ચાલીસ ગણા એટલે કે એ રીતે આખું સ્ટ્રક્ચર ચાલશે. દસ ગણામાં તમારે વીસ માઇનસ ચાલવાનું, એના બાદ તમારે પાછું દસ પંદર ચાલવાનું, પછી એના પછી પાછું દસ પંદર. તો મેક્સિમમ પકડીએ મિત્રો તો તમારા જે છે, બરાબર, નેવું પ્લસથી માંડીને, બરાબર, સો પ્લસ, બરાબર, એમાં તમારે બધા જ આવી જાય, એમાં મેલ ફિમેલ, બરાબર, બંને આવી જાય. તો એક વખત યાદ રાખી લેવાનું છે, બરાબર. આ જે ઉમેદવારો છે એમને ફિઝિકલ ટેસ્ટ આપવા મળી શકે છે, આનાથી નીચું પણ જઈ શકે છે. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ તમારા જેવા વિદ્યાર્થીઓને પણ શેર કરજો. એક નવા વિડીયોમાં મિત્રો ફરી મળીએ, તો રજા આપજો. નમસ્કાર.